ખેડૂતોને સરકાર લૂંટી રહી છે. અમારા ખેડૂતોની વેદનાને લીધે ભારતમાલા રોડની અંદર અમારા ખેડૂતોને ફક્ત ને ફક્ત મીટરે વીસ રૂપિયા કે બાવીસ રૂપિયાની જંત્રી પ્રમાણે આપી રહ્યા છે, જ્યારે એને કરાયેલી જમીનના તેતાળીસો રૂપિયા આપે છે. એના અનુસંધાને અમે ખૂબ રજૂઆતો કરી. અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે અમારા હક માટે લડી રહ્યા છે, અમને યોગ્ય વળતર આપે. જેવી રીતે એના ખેડૂતોને આપેલું હોય એવી રીતે અમારા ખેડૂતોને પણ એ રીતે વળતર આપે. અમારી માગણી ટૂંક સમયની અંદર આ યોગ્ય જવાબ અને નહીં સ્વીકારે તો આગળના સમયની અંદર થરાદથી ગાંધીનગર સુધીના ખેડૂતો સાથે મળી અને ટ્રેક્ટર રેલીનું આયોજન કરશે. આજની બેઠેલી સરકાર કહેતી હોય કે ખેડૂતલક્ષી સરકાર છે, અત્યારે ખેડૂતોને સરકાર લૂંટી રહી છે અને સરકાર અમારી વેદના સમજે એમ જ સરકારની ભલાઈ છે.
અમારી માગ એવી છે કે અમારે જમીન કોઈ પણ ભોગે હાલવી નથી. અમારી જમીનનું પૂરેપૂરું વળતર મળતું નથી અને જે તે સરકારના માણસો હતા ને એમની એનએસી છે, અમારી ખેડૂતની કોઈ જમીન એનએસી નથી. ખેડૂતના વીસ રૂપિયા ભાવ છે અને જેની એને કરી એના તેતાળીસો રૂપિયા. આવો ભેદ શું કેમ રાખો કહો? ફરક એટલે તમે ગણો ને સાહેબ, વીસ રૂપિયા જો અને પેલા તેતાળીસો છો. અને અમારે મેલીતી નથી એનએસી. મારે પેટ્રોલ પંપ આવતો તો મેં જમીન મેલીતી, મારી એને નથી છી. તો મારે પેટ્રોલ પંપ કરવાનો તો પચાસ લાખે વીઘો મારી જોડે માગતા હતા અને મારી સાઈડમાં જ થઈ ગયો સીએનજી પંપ દેશોની મારા ખેતરમાં આવતો હતો. અમારી તો માગ ગમે એ કરીને અમને તો પૂરું વળતર આલે તેને અમારી જમીન લેશો ને રોડ બંધ રાખો. અમારી તો માગ આ રીત છે.
હું રજૂઆત કરવા આવ્યો છું. મારી જમીન એક હેક્ટરને તેવી ગોઠા જાય છે. મારી જમીન એકવીસ રૂપિયા ફૂટે, એટલે સાસના અને પોણીના ભાવે. કપડું લેવા જો તો એકવીસ રૂપિયા નહીં મળતું, તો જમીન કઈ રીતે ખેડૂતની લઈ લઈ લેવાની તમારે ખેડૂતની? આ બેઠેલી સરકારને ધ્યાનમાં રાખવું જોઈએ કે ખેડૂતની એકવીસ રૂપિયાને ભાવે અને પોણીના ભાવે જમીન લેવાની છે અને કપડું લેવા જો સિત્તેર એંસી રૂપિયા મીટર છે, તો થોડા ઘણી બેઠેલી સરકારને ધ્યાન રાખવું પડે. એને કરેલી બે હજાર ઓગણીના પછીની એને કરેલી, તો આજ તો એને નહીં કરેલી. રોડ હેડ્યો બે હજાર ઓગણીની સર્વે થયેલી છે અને એકવી બાવીસમાં કઈ રીતે ખેડૂતની જમીન એને કરીને પિસ્તાળીસ પિસ્તાળીસ કરોડ ને તેતાળીસો તેતાળીસો રૂપિયા મીટરના આપ્યા છે? તો ખેડૂતો તો ખેડૂતોની ભૂલ તો નથી ને. મૂળ તો બેઠેલી સરકારને ધ્યાન રાખો તો મોહેલા મોટા માણસે એને કરેલી છે, ખેડૂતોની ખેડૂતોના પૈસા લઈને મોટા માણસો લઈ લીધા, ખેડૂતોને પમાલ કરી નાખે છે આજની તારીખમાં.